વાપી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દિવસ રાત અસંખ્ય નાના મોટા વાહનોની અવરજવર થતી જ રહે છે. વાપી દમણગંગા ઓવરબ્રિજ ભિલાડથી વાપી તરફ આવતા હાઈવે નજીક ખુલ્લામાં કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. હાઈવે જાણે ઉકરડો જ બની ગયો હોય તેવું લોકોમાં પ્રતીત થઈ રહ્યું છે. કોઈ કંપની કે ગૃહ ઉદ્યોગ દ્વારા નકામો નીકળતો કચરો ખુલ્લામાં ફેંકવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ માંસ મચ્છી વેચનારાઓ દ્વારા પણ નકામા અવયવો ખુલ્લામાં ફેંકવામાં આવે છે, જેને લઈને આ માર્ગ પર અસહ્ય દુર્ગંધ ફેલાય છે અને મૂંગા જાનવરો ખોરાકની શોધમાં પણ અહીં આવી ચડતા હોય છે. હાઈવે પરથી પસાર થનારા વાહન ચાલકો, રાહદારીઓ મોઢા ઉપર રૂમાલ મૂકી પસાર થવાની નોબત આવી છે. નોંધનીય છે કે હાઈવે પરથી પસાર થતા ભારે વાહન ચાલકો તેઓની ટ્રકમાં લોડિંગ કર્યા બાદ નકામો રહેલો કચરો પણ અહીં ઠાલવીને જતા રહે છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા વાપી હાઈવે પર ધ્યાન દોરી ગંદકી કરનારાઓ સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી બન્યું છે.